આ હેતરોમાં ખડ થઈ ગયું હ, નવરા હમણાં મળતી નહીં. અને પાછો આ વૈશાખ મહિનો ચાલુ હતે, લગનગારો કરે ચડે ચાલુ હ. અમારે પેલા એમને મુહૂર્ત જોવડાવવાનું હ ને. અરે કમાજી ઉભા રે, ઉભા રે, ઉભા રે, અકાજી,
બોલો રવાજી.
હા બોલો ના રવાજી.
એટલે આ માલ વાયેલો હ બરાબર, એ તમને દેખાતું નહીં?
હા દેખાય તો હા ને અમને.
તો દેખાય હતો આ તમારો રસ્તો પેલા ખેતરના હેઠે હ, અહીં ખેતરના વચમાં નહીં, તે તમે ખેતરમાં થઈને નીકળો હો.
એટલે પણ રવાજી નેકળે એમાં શું થઈ ગયું લે આજનો દાડો?
એટલે તમે બુડા આ વાયેલું નહીં, આ છોડ ભાગી જાય એનું નહીં જોવાનું?
એટલે પણ રવાજી હું ભાગી ગયું આમાં, નેકળી ગયા આજનો દાડો લે અમે.
અરે નેકરી જાય એમ થોડું ચાલતું હશે બુડો, આ તો તમારો રસ્તો બેંક શેઠે હ, અહીં ખેતરો વચ્ચે થઈ નીકળો એટલે કાયમિક નો રસ્તો પડી જાય પછી તમારો. કાલ હક કરી બેહો તમે,
અલે ના કરીએ લે અમે,
નહીં કરો હક
ના કરી લે રવાજી.
બુડો, તમે મોનશો નહીં કોઈની વાત પાહા. જાઓ હેડો ને હવે, તમારે જો કોણ થાય, આજનો દાડો જવા દઉં જાઓ.
એટલે આજનો દાડો જવા દો લે.
એટલે આજનો દાડો તમને જવા દઉં, હવે નેકળતા નહીં એકણી
અમે તો ડેલી નેકળશું અહીંથી દરરોજ.
રોજ નેકળજો.
હા રોજ નેકળશું અહીંથી.
એટલે આ તમારા બાપના ક્ષેત્રો હતા, તમે રોજ નેકળજો અહીં.
બાપ હામું ના જશો તમે રવાજી,
એ ખોટી ખોટી દાદાગીરી નહીં કરવાની. હા,
એટલા બાપ હામું નહીં જવાનું રવાજી.
ખોટી દાદાગીરી તો કરવાની જ નહીં. અહીં આગળ અમારા ક્ષેત્રોમાં તમારા હોમું દાદાગીરી કરો હે બે જણા. શું જોઈ રહ્યા હો હજુ મારા હોમું? જાઓ ના કપડા બીજી એ પડશે ગોવા. ઉપડો ઉપડો અહીં નેકળતા નહીં અમારા ખેતરમાં થઈને. આયા આપા, એ તો બધું યાદ રાખેલું તો જવાનું
રવાજી યાદ રાખજો તમે.
હા બોલો ને કવાજી.
કરો જાઓ.
આ રવાજી આપડે મારી ગયા, તમને યાદ હે?
હોવે બે બે થપ્પડ તો મારી જ છે આપડે.
એમની ટાટા પાણી ખોહ કાઢવી છે આપડે.
હો તો કાઢશું પણ એમની જમીન વેચાવવી પડશે આપડે.
આ એમની જમીન હે ને બધી,
એ બધી વેચાવા આવી હે
હા એ બધી જમીન એમની વીકી મારી છે આપડે.
તો આપડે વેચાઈ મારશું.
હા બધી વીકી મારી. હેડો હેડો તાર.
હા લે હળો આપડે.
12:30 1 વાગવા આયા, પેલા બે માં કોઈ ખેતરમાં આયા નહીં. સો સુધી તાર મારા હાલના હાલે તો અધી કરીને ખવડાવીએ ને એવું બધું તારા તો. એટલે હવે ઘરે જવા દે તાણ, હેડ ઘરે જઈને ખાઈ ભાઈ થોડીક વાર આડો પડી અને પછી આપણે આબુ 3 વાગે. એટલે આ કોમ આટલું પતાવી દેવું હ. પણ પેલા છોકરાના વિવાહ લીધા હ, એટલે પાછું કોમ કર્યા વગર ચાલશે નહીં. કોમ તો ખટકું રાખીને પતાવી દેવું તો પડશે જ મારે. એટલે હેડવા દેતા હેડ મને. હા એ તો જ્યાં ઘરે કોઈ દેખાતું નહીં. રાજકુમારો ક્યાં જ્યાં છે હવે?
એટલે તમે બે જણા એક ઘરે બેસી રહ્યા હો.
તો કરવાનું શું? અમારે તો લગ્ન ગાર હોય, હવે અમારે તો લગ્ન આમ જવાનું ભાઈબંધોની.
અરે આ લગન ગારો આવ્યો હો, પણ એટલી સમજણ ના પડે કે મોટા ભાઈ આ 1:30 વાગવા આવ્યો, એક 12:30 1 વાગવા આવ્યો, તો એટલી સમજણ પડે કે નહીં કે ચા પાણી તો આપણે મોટા ભાઈને આપીએ.
પણ શું થયું ભાઈ? પેલા બેહો, પોણી બોણી પીવો, ભાઈ આપણે વાત કરીએ થોડી.
લાવો પાણી લાવો.
ભાઈ પોણી લેતા મોટા ભાઈ પોણી બેહો ભાઈ.
અરે આ તમારા ભત્રીજાના વિવાહ લીધા.
લ્યો મોટા ભાઈ પાણી.
હા, આ તમારા ભત્રીજાના વિવાહ લીધા.
લ્યો તમારે.
હા કહું, એટલે તમને બેને સમજણ નહીં પડતી કોઈ?
પણ ભાઈ લગ્ન ગારો ભાઈબંધોની કંકુતરી આવી જે વગર ચાલે નહીં અમારે બે ભાઈને.
અરે કંકુતરીની વાત તો સાચી હે, કંકુતરીઓ તો બધી ઘણી આવે, લોટ આવે કંકુતરીઓ તો. પણ મારો કહેવાનો મતલબ એમ કે ખેતરમાં અહીં થોડું કામ કર્યા, ઘરના વિવાહ લીધા આપણે.
પણ ભાઈ તમે એમાં એક દાડો કામ કરો કોઈ દુબરા નહીં પડી જાવ ભાઈ.
દુબરા પડી જવાનું એવું નહીં ભાઈ, તમે સમજતા નહીં. આપણે ઘરનો અવસર હે બરાબર, એ આપણે ખેતરનું કામ પતાવી વહેલા નવરા થઈ જઈએ તો આ અવસર વિશે કોઈક આપણે વિચારીએ કે.
પણ એમાં નાના ભાઈનો છોકરો પરણાવે એમાં મારો શું?
એટલે એક વસ્તુ તમારે સમજવી પડે, ગમે તો આપણે ભાઈ ભાઈ બરાબર, હવે એ આપણો છોકરો નહીં,
પણ મોટા ભાઈ બે હતા નહીં, અમારે ટેન્શન શું કરવાની?
તમારે ત્યાં તો ખેતરનું ને એવું કામ તો તમારે સંભાળવું પડે કે નહીં?
અમારે તો મોટા ભાઈ એટલે અમે તો બધું કરી જ લે ને, એટલે અમે તો ભાઈ લગ્નોમાં જ જઈએ ને ભાઈબંધોના.
આ આવી રીતના લગ્ન ગારામાં જશો ને તો પછી એક દાડો એ જમીન આ બધી વેચવી પડશે પછી તો.
તો તમારે વેચવું જ વેચી મારો ભાઈ, તમારી જમીન મારી જમીન વેચતા નહીં, મને મારો ભાગ આલી દેજો.
એટલે હું વેચવાની વાત નહીં કરતો, આ તો એક દાખલો આપું.
તમે દાખલો આલો મને તમારા મુદ્દાની જ વાત આવી જાય ને, વેચવાની જ ગણતરી થાય ને તમારા ભાઈ. તો
એટલે ભાઈ તમારે કહેવાનો મતલબ શું થાય?
મને કહેવાનો મતલબ એવો મારો કે મારી જમીન મને આલી લેવાની, પછી મારે જે કરવું એ કરે, હું મારી જમીન તમારે મજૂરી કરવી હોય તો કરજો ને, વેચવી હોય તો વેચી મારજો.
એટલે મોટા ભાઈ કરતા તમે હવે મોટા થઈ જાય એમ ને?
અત્યારે અમે મોટા જ છીએ,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં
અમે અમારા બૈરા છોકરા બધા અમે નોખું અમારું કરી ખાવું.
તમારું.
હા તો ભાઈ તું તારો કર, હું મોટા ભાઈ ભેગો જતો રહું.
તને ભાઈ મોટા ભાઈની પડી હોય મોટા ભાઈ ભેગો તું એ જતો રહે, હું મારા બૈરા છોકરા અમે અમારું કરી ખાવું.
હા તો અમે મોટો ભાઈ બી અમે અમારો સંભાળશું, તું તારું કર.
તો ભાઈ આપણો પછી બોલાવો ગોમના પોચ પંચાયત ત્યાં અને જમીનનો ભાગ ને એવું પાડવાનું કરો તો મારા ભાગનું મને હાલ લેજો.
પણ મારા ભાઈ હું એવું જુદું જવાનું ચો કહું કે તમે જુદા જતા રહ્યો?
પણ ભાઈ અમે તમારે મારા મેન નહીં આવો,
આટલી વાતમાં ભાઈ મેન નહીં આવે?
નહીં આવો ભાઈ.
ભાઈ, એક કોમ કરો તાન, તમારે અમારે ભેગું રહેવાનું હોય ને,
હા. બોલો ને. અમારે તમારે ભેગું જવું પડે, મોટા ભાઈ ભેગું જ ને.
અને તમારે અમારે ભેગું નહીં રહેવું ને.
ના ભાઈ, મારે તમારો મેળ આવશે નહીં.
પણ ભાઈ આપણે એવું કરો ને, હમણાં આપણે લોખું હાલ દઈએ.
અમે તમારા લક્ષણ હમણાં જોઈને મને લાગતું હતું તો ખરું, તમારે બહુ કુદમ કૂદ કરતા હતા ને એ ઉપર એમાં લાગતું હતું તો ખરું કે તમારે ભેગું રહેવામાં હવે મજા નહીં.
તે અમારે તમારે ભેગા રહેવામાં મજા નહીં ભાઈ આમાં.
હા તો એક કોમ કરો તાન ભાઈ, જા તું આપણે ગોમમાં સરપંચ એમને બોલતા હોય બરાબર, એટલે આપણે એમના જમીન, એમના ભાગની જે જમીન આવતી હોય એમની જમીન આપી દઈએ અને એમનું જે થતું હોય ને એ એમને આપી દઈએ બરાબર.
હા બોલો ને. હા હા હા, અને આપણે જુદા.
એટલે એ જુદા અને આપણે જુદા, તમે તમારું રડ્યું ખાઓ અને અમે અમારું રડ્યું ખાઈએ.
હા હા
તે મોકલો ને એના ભાઈ, બોલાવી આવો ગામમાં જઈ.
હા, તે હું જાઉં, બોલાવી આવું બરાબર.
જા ભાઈ, આપણે બોલતા હો. હા બોલાઈને આવો.
એ હા.
હા જાઓ.
લે સરપંચ, એ સરપંચ, લે સરપંચ તો લાટ હોઈ ગયા. સરપંચ
અલે કુર મથુરજી, તમે ચમ આવું પડ્યું?
વાહ, અરે આ થોડું કોમ પડ્યું એટલે આવ્યો હું.
શું કોમ પડ્યું બાહુ?
આ અવસર આવો ને ભાઈને ડખો પડ્યો હો.
હા, એવું હે, ડખો પડ્યો હે?
હોવ હોવ, તે હવે તમે કોઈક પંચાયત લઈને આવો 5-6 જણા.
સારું, તો તમે પોકો, મેં લઈને આવીએ તમે, બરોબર?
હા તાણ આવો તાણ.
એ સારું હો, હાર જો હો.
એ હાર, હું જઉં તાણ. એ હાર.
મારે આ પોત પંચાયતિયાને બોલાવવો પડશે, એના બાબનો ડખો પતાવવો પડશે. મથુર
ભાઈ હું કઈ આવ્યો સરપંચ ના પોત આગેવાન ના.
કઈ ના આવે ને ભાઈ, આવે ને તો એ આવતા તો એક ફોન કરો, ખાટલા
હો હો, એ આવે જ છે હવે. હો હો,
એટલે તું શું કહીને આવ્યો ભાઈ, મને એમ કહે દે.
લેવો.
એટલે કઈ આવ્યો કે આવું હું.
એટલે ખબર નથી પડતી તને?
અરે પણ તને તો એવું ખબર હતી અમારે ડખેલો ઉકેલવાનો હતો તારો.
ખબર નથી પડતી તને? કોને કીધું તું?
ભાઈ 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 ભાઈ
કોને કીધું તું ડખો કરવાનો?
તારે હું મારા મોટા ભાઈએ કીધું કે મારે જવું જ પડે ને.
તારો મોટો ભાઈ ને મોટો ભાઈ બે લેતા જાઓ.
તારે હું તું બેસી જાય પાછો.
ભાઈ, તમારો ભાઈ હે ને, તમારા હે
રહી જાય એટલે
હા, હવે તને એકલો જ મેળવાનો અમારે.
ને, તમારા ભાગલા પાડવા મને ખબર હે ભાઈ.
એક મારે બધું હાલી જ દેવાનું, મારું
હા તો અમારે હાલી જ દેવાનો હવે તને.
આપણે બે જા ભાઈ. હા ભાઈ, આપણે બે જા. આપણે કોઈ બોલવું નહીં, એ પંચાયત જે કરે ને એ ખરું, આપણે કશું બોલવું નહીં.
હા
તમારે ભાગલા જ પડાવ્યા હે ને, હા કશો વાંધો નહીં.
ભાગલા જ પાડવાના મારે.
હા બેહો બેહો બેહો. લે ભાઈ, આપણે એના જેવું નહીં થવાનું. હા બે કેટલા રહ્યા તે રે આવે હે ને?
એ આવે જ છે હવે. હું કઈ ના આવ્યો હાલ જ.
હા હા, અમને જુદું લેવું હોય, આપણે એમને જુદું આપી દઈએ બરાબર.
હો હા, તે આપણે આપી જ દઈએ હવે, કેમ કે હવે ભેગું બનશે નહીં મારે.
મારે જુદું લેવા,
હા ભેગું તો નહીં બનાવવા, એવું તો મને લાગી રહ્યું કે ભેગું તો નહીં બનાવ.
ના હા એટલે
મારે જુદું જ લેવાનું ભાઈ.
હા તે આપણે હાલી જ દેવાનું તમને જુદું.
કશો વાંધો નહીં હો ભાઈ, તમને જુદું આપી દેવાનું.
આ હાલ જ હાલી દો મને, હાલ જ.
હા હવે આવે છે એટલે હાલી દઈએ.
હા બસ બોલા.
અરે તારો જેણો ભાઈ થાય તને હાથ ઉપર તે શરમ ના આવી લે?
એમાં હાની શરમ, પણ નાનો ભાઈ પૂછતો નહીં મને, ડાયરેક્ટ સરપંચને બોલાવા દે એટલે ભાગલા પાડવાના. એટલે
અરે તું એમ કહે કે અમારે પેલી કરવું હતું ભાઈ, અમારે તો ભાગલા પાડવા જ પણ જાણે.
ભાગલા પડો ને તમે કીધું હ.
એ સમજે હું નેનો હોય એટલે મારા અહીં.
કશો વાંધો એ સરપંચ આવો.
ચમ બોલાવવો પડે અત્યારે?
એ આવો.
બેહો બેહો,
બે બે સરપંચ.
આવો
હા બે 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 આવો
આવો રામ રામ.
આવો સરપંચ આવો.
આવો આવો.
બે બે
બેહો.
આ બાજુ આવતો રે ભાઈ, હું આ બાજુ આવતો રે.
ભાઈ, આ સરપંચ ને પાણી પાણી આપો.
હા બોલો ને. એ હા હો હાલો.
મારો ઘરનું કરવા દે ને એક બાજુમાં પેલા.
સરપંચ કરું હવે કરે હેરાતું નહીં હવે.
ઘરનું તો જોવો ભાઈ.
લો સરપંચ.
એવું હે?
ઓ હા,
કેવું હે કહો, વરસાદ પાણી કેવા તમારે?
તમારા જેવા જેવું બધું.
ઠીક ઠીક, બરહત પાણી તો
એવું એમ? ખેતીમાં શું કે
ખેતી બધું આ ઠીક ઠીક.
સરપંચ ને ક્યાં ખેતી કરવાની જરૂર હોય?
લો પીવો પાણી.
બોલો, તમારે જેવું ખેતી બેતી
ખેતી તો અત્યારે ચાલે જાય સરપંચ.
એવું એમ ને? ચમ બોલાવવા પડે તાર કયો હવે?
સરપંચ, તમને બોલાવાનું કારણ એ જ કે અમારે થોડોક ડખો થઈ ગયો.
એવું ડખો થયો બાહો?
થોડોક ડખો થઈ ગયો એટલે તમને બોલાયા. અમારે જો હવે અમારું કુટુંબ થઈ ગયું ચાચું.
તો રવાજી, તમારું ઘર તો હાવ ભગત, ડખો શું થયો બાહો?
સાચી વાત છે, અમારું ઘર ભગત છે, પણ જો હવે અમારો પરિવાર થઈ ગયો બહુ લોબો, બરાબર?
હા હા, બરોબર
એટલે ઓમાં અમુક કે કે અમારે જુદું જવું હે.
બરોબર.
એટલે આ અમારા વચોટ ભાઈ ટીનાજી એ એમ કે કે આપણે જુદું જવું હે, બરાબર?
હા હા.
તો આપણે એમને જુદું આપવાનું હોય.
એટલે તારા હો
એ પણ મારે નહીં, મારે તો મોટા સરપંચ
તારું તો કશે.
પંચાયત પંચાયત સરપંચ ગામમાં પંચાયત કરે.
સરપંચ ઉપર તારા હાથ ના ઉપર
પંચાયત
તારો તો કશે ઈનો તો કશે.
બે
તારે સરપંચ ઉપર હાથ ના ઉપાડે. ખબર પડે આ ગામના આગેવાન તું આજુ પાણી.
તારું તો કશે, તારું તો કશે,
ગામમાં પંચાયત કરે,
લે
આપણે ડખો ઉકેલવા લાયા છીએ.
તારું તો કશે.
પંચાયત ગામમાં કરતા નહીં કરવા આયા મારા ઘરની
સરપંચ ઉપર હાથ ઉઠાવો યાર.
અરે સરપંચ ઉપર હાથ ઉઠાવવાનો
પંચાયત.
એટલે આ ગામના મોભી માણસ કહેવાય, એમના
પડે.
સરપંચ, તમે બેહો બેહો બેહો.
ઉપર હાથ ના ઉપાડાય. બોલો ને સરપંચ.
તમે તો આ ડખો પતાવો, સમાધાન કરવા બોલાયા હતા કે ડખો કરવા બોલાયા હતા?
એવું નહીં, તમે સમજતા નહીં સરપંચ.
હા હા,
એટલે સરપંચ, આપો અમનો ડખો પતાવો નહીં કે તમારા ઉપર હાથ ઉપાડો.
નહીં.
કાલુજી, આપણે
હા હા,
હા, વાત સાચી. સરપંચ ઉપર હાથ
સરપંચ લઈ લ્યો.
જઈએ તાર.
ઉઠાવાય ના ચાલે યાર.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સરપંચ, આવડે ના જાઓ.
તો પણ તમે સરપંચ ઉપર હાથ ઉપાડો, આવું તમે મોટા થઈને કહી શકો?
તમને પજે લાગુ હું એ વસ્તુ તમને સમજાવું, તમે બેહો બેહો સરપંચ, તમે બેહો, આવડી
અરે આવો આવો ડખો ઉકેલવાનો, તમે નાહી જાઓ તો અમારે ડખો કેવી રીતના ઉકેલશે?
પણ તમારો પેલો નેનો ભાઈ આ સરપંચ ઉપર હાથ
જતા ના રહ્યો.
અરે પણ તમે બેહો તો ખરા, એ તો ડખો ઉકેલીએ હવે.
ઉપાડે. સારું સરપંચ,
અમે તમારા સમાધાનમાં આવ્યા હતા.
હા, તમારું મોન રાખીને બેસીએ, બરોબર?
હા, મોન રાખો, અમારું તો મોન રાખો.
મારું ઘર ભેરે જશે, તમે બેહો સરપંચ, બેહો.
હા, બેઠા, તમારું મોન રાખીને
બેહો.
મારું ઘર ભેરાવા ઉપર આવ્યું, તમે બેહો સરપંચ.
બેઠા, બરોબર?
અમે તમારો ડખો ઉકેલવા આવ્યા હતા અને તમારા ન્યાના ભાઈ અમારા સરપંચ ઉપર હાથ ઉઠાવે એમ થોડું ચાલતું હશે.
એ એમના વતી હું માફી માંગુ પૈસા. બે બેહો બેહો, પણ કોઈ જશો નહીં. આ ડખો ઉકલ્યા વગર જશો નહીં કોઈ.
હારું, હવે મૌન રાખો, આપણા રવાજીનું મૌન રાખો.
હા, એમનું મોન રાખીએ, બરોબર?
આ એમના ભાઈ તો ડફો રે, આપણો અમનું મૌન રાખો.
અને અમની તો આખા ગામમાં ક્રેડિટ નહીં અમે.
ભાઈ આપણો તું જમીનનો ભાગ પાડવાનું કર.
મારું ઘર ભેરાય ઉપર આવી ગયું. હા ભાઈ, હો તારા જમીનનો ભાગ પાડી દે હો પૈસા આપ, તારા જમીનનો ભાગ
આપણે મોટા
હા તમે
પાડી દે.
ભાઈ એવું કરીએ, ઓની જમીન આપણે એના ભાગની આલી દઈએ ને આપણે આપણા ભાગની રાખીએ, બરાબર?
હા ભાઈ, હા હા એવું કર્યું.
રવાજી, એ રવાજી, શું
હવે એવું જ કરીએ ને.
બોલો સરપંચ.
કરવાનું બોલો? જમીનના ભાગલા ભરવાના
હોવે,
સરપંચ જમીનના ભાગલા પાડી દેવા. હા આપણે આમ.
એવું કરવું એમ ને?
હા
પાર દઈએ બરોબર આજ.
કેમ કે આ રોજ દાડો ઉભી આવી અમારી કંકાસ કરે તો ભાઈ.
ના ના, ખોટા ડખા કરી ના કરતા ભાગલા પાડજો તમને એની રીતે કરો બરોબર.
હા એટલે હા,
અને હમણાં જ પાહો અવરા સંગે ચડ્યો એટલે
મુંબઈની ચર્ચા બહુ થાય ભાઈ હો.
સાચી વાત છે.
અમારા સંઘ ચર્યો છે પાહો.
એટલે હવે આપણે એનું આલી દઈએ.
એની વાતો કોને અમારે આવે.
હા હા,
મારો બોડી બકરીનો ભાગ જોવો ભાઈ.
લે તને બધું આલી દેવાનું તમ તાર.
તને આપી દેવાનું બધું.
હા તો ઉભો થા,
અમારે
હા આપણે એને આલી દઈએ એટલે પતી જાય નખો.
રવાજી હેડવાના ભાગ આલી હેડો. સરપંચ ને બધા આયા પંચાયત
હા
તું આપણે ભાઈ કશું બોલે નહીં, તારે આપણે
તમને ભાગ આલી દે હો.
ભાઈ, હાલ હા તો મારે કશું બોલવું જ નહીં હવે.
કશું બોલવાનું. એ જે પંચાયત કરે સરપંચ કરે ને એ ખરું,
ના ના રવાજી, એમને ભાગ પાડીને આલી જ દે
હા હા
બરાબર?
એના ભાગની જમીન.
હરખો ભાગ પાડે ને બાયડા ફાટી દે બધાના.
હા હા, તને આલી જ દેવાનું તમ તાર.
તારા ભાઈ કશું બોલવાનું નહીં. બોલો સરપંચ.
હા, તમારું જ ખેતર હે ને રીએ?
જુઓ આ એક
હા
હા,
બે અને આ રસ્તા પેલી બાજુ એમ કરીને ત્રણ, બરાબર? આરે ત્રણ ખલા અમારા, ત્રણ
તઈ ને ભાઈ ભાઈ એમ ને
હા હા,
ભાઈઓના ત્રણ ખેતર હારે અમારા.
એક કામ કરો આપડે બરોબર હવે.
હવે આપણે કોમ નહીં કરવું.
હા
હવે એક કોમ કરો, એ ભાઈને એમ કયો કે ભાઈ તને કઈ જગ્યા ગમે બોલ, અમે તને આપવા છૂટા હી.
એટલે ભાઈ ટીનાજી, હવે તારે કઈ જમીન લેવી કે
બોલો ને સરપંચ, મારે તો એમના આગળ રહેવાનું નહીં, એટલે મારે નોખું ખોનું જોવો
એવું ને રવાજી?
બોલો ને.
તો આપણે મંજૂર તાણે એ કે મંજૂર.
હવે કે એટલે એમ કે મારે અલગથી ખોણું જો આ બે ખોણામાં મારે રહેવું નહીં, તો એને અલગથી રાખવાનું આપી દો બરોબર.
નહીં. બરાબર. હા તે કશો વાંધો નહીં ભાઈ, તને તો મારા જોડે કોઈ વાંધો નહીં ને, તો ઠીક તને આપણે બરાબર એ ભાઈને આપી
ના, મને કોઈ વાંધો નહીં. હા,
વાંધો હોય તો કહી દેજો હો પા.
દઈએ પેલી બાજુનું.
પણ આપણે કહી દઈએ કે એ પહાડી લખું ના કરે.
હા ભાઈ, જો પાછળ ડખો ના કરતો તો આ ચોખવટ થઈ જાય આપણે.
કશું નહીં. મારા ખેતરમાં તમારો પગ નહીં મૂકવાનો, હું તમારા ખેતરમાં પગ નહીં મૂકું. મારા ખેતરમાં પગ મૂકશો સરખાઈ નહીં આવે આપણે.
કશો વાંધો નહીં ભાઈ, બરાબર?
તમ તો હવે અમે તમારા હોમ જોવું નહીં.
હું મારા ખેતરમાં જાઉં, મારે તમારા ખેતરમાં પગે નહીં મૂકવો. આમાં
એ હારું હારું. હા ભાઈ.
એ હા
મારા ખેતરમાં જવા દે.
બરાબર સરપંચ આપડે
હા એ ભાઈ કેવું થયું?
હા
બમ્પર ખોલ્યું?
હા, ખોલ્યું.
ખોલ્યું ને?
હો હો,
હા તે હમણાં પોણી આવે પાહુ. હા અને ધ્યાન આપજો પા આવડે, બરાબર?
એ હા, કેટલા વાગે આવે?
હમણાં 3:30 પોણી આવે. હ ઓવે.
હા, તો આવે એમ ને. હા, તારે હું કહું, હવે આપણે ભાઈને રાગ કરશું તો પેલો ભાઈના લગાડે મારા છોકરાના.
હા હવે તારા છોકરા.
રવાજી
લે સરપંચ, આવો આવો સરપંચ.
કેવું? હા, આ બાજુ આવો, સોયલે થોડા આ બાજુ સોયલે આવો બેસીએ.
અરે આ સરપંચ ખરાબ બપોરે કેમ ભૂલા પડ્યા?
એ હારું.
લે કે ખેતરમાં ઓટો મારવા નહીં હેરો તો કોલા ઓટો મારી નીકળવા દે આ બાજુ.
એવું હતું એમ?
ના ના હારું હારું.
આ ચંપલ બંપલ પહેર્યા નહીં.
હોવે હોવે, આ બાજુ આવો સોયલે. અલે ખાલી આ તો પેલા નકરો ગારો હતો, ચંપલ તમે તો કાઢે. હા
કહું સરપંચ, તમારું એક કોમ પડ્યું પૂરું પાછું.
હા હા બોલો ને, શું કોમ પડ્યું બાહુ?
જો અમારા આ ભાઈના છોકરાના લગ્ન લીધા, બરાબર?
બરોબર બરોબર.
એટલે આપણે પેલો ભાઈ રિહાલેલો હોય, તમને ખબર તો હે ને.
અહીં તો ખબર તો હોય હમણાં.
એટલે આપણે એને લાવીએ એમ કે લગન આયા તો વળી તમે મનાવો, બીજું તો શું કહીએ.
મોનસી જઈએ હેલો આપણે ભેગા થઈ
તમે વાત તો કરો, એ ભાઈ શું કહેવા માંગે, બરાબર?
પૂછી લઉં તે હું. હેલો
તમે વાત કરો પછી અમને બેને બોલાવો.
અહીં આગળ હમણાં આવ્યો તો ને ભાઈ, એનો ખેતર બાજુ આવ્યો તો ઓટો મારવા જો.
એ ઓમ જો ખેતરમાં ઓટો મારવા.
હા,
હોવે
હું જતા હતા ઓટો મારતા હોય એ બાજુ.
તમે કઈ જવો ને તો મને તો વાત કરી લેજો.
હોવ સારું લે હેલો તાન
આપણે બધા હંગાત જઈએ, બરાબર? એ ભાઈ શું કહેવા માંગે આપણને
પણ એમ કહો હંગાત નહીં જવું, આપણે સરપંચને જવા દો પેલા.
એમ નહીં, એટલે આપણા બેની થોડીક વાંસોની શરમ ફરક નહીં ભરતો, એ તો આપણે જાણવા મળે.
ભરે ભરે ભાઈ એટલે ભરે તો ખરો.
હા,
હે, આપણે જઈએ તો ખરા, એ શું કે હે કહું સરપંચ વગર તો એને જબરી થઈ હો.
હોવ હેલો એ બાજુ જઈએ ખરા. હા હા ના હોય એ તો ખેતી એવી કરે પછી ડોગે તો થાય ને.
હા, મજૂરી તો કરે, મજૂરી તો જબરી કરે.
આમાં તો કોઈ ઉગી જ નહીં, જો આ ડોગેર પૂંખી હતી તે તાણા હું
ના હોય પેલા શહેર તો સારું તમારે.
એટલે એમાં હારું, પણ આમાં પૂંખી હતી એમાં કોઈ નહીં થયું.
આ ભાઈની ડોગ
આમ તો ડોગર બોગર હારી થઈ, ખાતર બાતર ભર્યું હોય તો મારા ભાઈ નોકરો છે, મજા આવી મારા તો.
લે ટીનાજી
લે બોલો ને સરપંચ,
કેવું હે કે ડોગેર તો સારી હે.
ડોગે તો હારી જ હોય ને ભાઈ, નોકરો હજુ ખાતર બાતર ભર્યું છે, ડોગે થઈ, મહેનત નહીં કરતો.
કમ્પ્લીટ કમ્પ્લીટ ડોગેર કુકરા જેવી ડોગેર હે. મહેનત કરો હે. હું કહું પેલો પેલો તમારા મથુરજી નહીં ભાઈ, એ કોઈક છોકરો ભાઈ આવે હે,
બોલો હવે પરણાવો
કોઈક રાગ પોણી કરવાના હે.
રાત પોણી કરવાના તો આવશે, એ નહીં આવે બે મારા ભાઈઓ બોલાવો તે.
અરે મારા હંગાથી જ છે, બોલાવ એમને. એ રવાજી આ ભાઈ તમારો ઉભો તૈયાર હે, લ્યો કીધું છે.
બોલો બોલો સરપંચ. તે આબા તૈયાર હોય તો આપણે તો ચો ના પાડીએ ભાઈ, તું આય ને,
હા આવે ને ભાઈ,
તારો ઘરનો અવસર એવું સમજીને તમે તારે આવવાનું, આપણે એવું કોઈ ડખાનું એવું નહીં, બરાબર? એ તો આજ નહીં કે કાલે ભાગલા તો જે પાડવા પડે એ પાડવાના જ હતા ને, બરાબર? તું થોડોક વહેલો ચેત્યો, બરાબર? કશો વાંધો નહીં, તમે તારે આવો તો.
સરપંચ ઘરે તે વાહન તો ખખરે.
હા, એ તો થોડું ઘણું તો રહેવાનું.
પણ ભાઈ અમે નાના ભાઈ ક્યાં હાથ બાથ ના ઉપાડ મારા ઉપર.
ના ના, કોઈ ઉપર હાથ નહીં પડો હો ભાઈ.
હા તમ તારા અવસરમાં આવ્યો, છોકરો બોકરો બધું પરણાવશું આપડે ભેગા થઈને.
હાર હાર હો ભાઈ.
રવાજી બરોબર ને થઈ ગયા રાગ પોણી હો.
હા હા સરપંચ, હવ રાખવાની થઈ જાય, આવો વાંધો નહીં.
ચલો તમે બરોબર
હા
તો તાર ઘર અમું હેઠું ભાઈ,
હવે હેડી છે
હા ભાઈ, તમારા ખેતરનું કામ પતાવી દો, અમે થોડુંક અમારા ખેતરનું કામ. હા તો
માર તો પતાય નથી બે ભાઈ.
આ તો 3:30 અમારે પોણી વાળા તે પોણી વાળા ભાઈ, હું એના માટે ચા બા લેતા આવું પછી, પણ બીજું તો શું થાય.
હા તો પોણી વાળી ના ઘેર હું જવું, પૈસા પોણી કરીએ ત્રણે ભાઈ ભેગા થઈ. હા
હવે રવાજી અમે જઈએ તાર હો.
એ હારું. હા, આપણે ત્યાં કરીએ તા. હા ભાઈ.
એ હા.
કેવું ભાઈ મજામાં ને?
હો ભાઈ, બે બે બે.
હા, હવે અવસર આવ્યો, બે લાવા બાકી બરાબર.
હા હા,
એટલે દાગીના પૈસા લાવ્યો હું,
દાગીના પૈસા લાવી દીધા ભાઈ?
લાવી દીધા બરાબર.
કોને
એટલે હવે તમે મને હાથી મેળો.
જોડે બેસીને દાગીના કર્યા હતા ને ભાઈ?
હો હો જોડે બેહીને જ કરાયા અને આ બેંકમાં પૈસા ઉપાડી લાવ્યો.
હા હા, લાયા ને ભાઈ.
હો 3 લાખ.
કેટલા? હા, 3 લાખ ને?
હો હરખા મેળો બરાબર.
હાર ભાઈ, બોલો, સંભાળી મૂકી દીધું. હાર હાર.
એ હા,
ના કો ભાઈ, પેલા લુકડાને એવું સીવડાવવા આપ્યું લઈ આવ્યા હોય તો
હા, એટલે હવે હમણાં જવું, હમણાં જવું ને.
હા એવું હે ને?
હવે યાર પાછો થાકીને આવ્યો.
હા હેડો તાણ, હું એ પેલા આપે હા લુકડાને એવું સીવડાવવા કે હું એક જ જઈને મારા લુકડાને એવું લેતા આવું, બરાબર?
હા હા, તમે જઈને આવો ભાઈ, હું જઉં.
અને તું જેના લુકડાને એવું લાવવાનું હોય ને એ બધું લાવી દેજો.
હા
હવે આપણે રહ્યા બે દાડા, બરાબર, અવસરના, એટલે અવસરમાં આપણે હવે મોડું પડવાનું નહીં, બરાબર ને?
હા, હો હા, એ હા.
એ હા.
હું કહું તમને, આ રવાજી નહીં, તમને યાદ આપણે થપ્પડ મારી ગયા?
હા, બોલો ને. હા, ઓહો ઓહો, બદલો તો લેવાનો જ છે ને.
બદલો તો આપણે લેવાનો હોય ને. આ મથુરજી હુઈ રહ્યા, એમના ઘરે ચોરી કરીશું આપણે.
ચોરી કરીશું પણ એમને હે ને આ લગન ગાળાનો ઉજાગરો લાગે હ.
એટલે ઊંઘી ગયા છે ફાકા ફાકે.
હા, થાકા બાક્યા હુઈ ગયા છે.
એમના ઘરે ચોરી કરીએ આપણે.
લેહાડો આપડે ચોરી કરી લઈએ તા.
હેડો તાન. તું આમ ચેક કર, હું આ ચેક કરું. કાકાજી મળી ગયું, મળી ગયું, દાગીના બાગીના બધું મળી ગયું.
હા, તે લેહાડો આપણે ત્યાં કરીએ તા.
જલ્દી હેડો હોય, હેડો.
ભાઈ તો હજુ રહ્યો. એટલે ભાઈ, એ ભાઈ, એટલે ભાઈ મોદો તો નહીં પડે તું?
હા, ના ના, અરે આ નોકરી જતો રાતે એટલે ઊંઘ તો મળે ને.
તો હજુ સુધી ઉઈ રહ્યો હે ને? એવું હે?
હોવે.
હા, જો આ લુકડા ને એવું લઈ આવ્યા મારે, લઈને આવ્યો લુકડા ને એવું.
હા હા, બેહો. લઈને આયા? હા હા, બેહો તાર.
અને ભાઈ તું તારા લુકડા ને એવું લેવા જવાનું કેતો તો લઈ આવ્યો તો ભાઈ કેટલા વાગે જાય ભાઈ?
હા જવું.
આ
હા, પણ તમે આની વાત જોઈને બેસો તો પછી.
એટલે ખોટું અંધારું થઈ જાય. જા લઈ આ, જા લઈ આ.
હા, તો પેલા પૈસા તો લાવો તો એમની એમ જવું તાણા.
પૈસા લેવાના આપવાના હે તો ભાઈ પૈસા તો અહીં પડે તો લઈ ના લેવા તા. પૈસા તો મૂકે માગી ગયા. એટલે ભાઈ,
હા,
એટલે અહીં આગળ આપણે પેલી થેલી મૂકી હતી મેં પૈસાની, એ પૈસાની થેલી દેખાતી નહીં ને.
એ તમને તો આવી હતી.
મને આપી હતી વાત સાચી છે, પણ પૈસાની થેલી તો મેં અહીં આગળ જ મૂકી હતી.
હા, પણ તમે હરખું ભેલું જ ખરા. હોવે, તો મેલ્યા હતા તમે?
હા, તો મેં થેલી તો એકડ જ મૂકી હતી.
એવું? હા હા, દેખાતી તો નહીં.
હોવે, થેલી દેખાતી નહીં.
હા હા, બોલો ને.
ભાઈ તું હુઈ રહ્યો તો કોઈ આવ્યું તું ખરું એવું? આમ તને એવું ખરું?
મારે તો એવું કોઈ લાગ્યું જ નહીં.
એવું હે?
હોવે.
તો ભાઈ આપણા ઘરે તો ચોરી થઈ ગયેલી લાગે.
હા હા,
કહું હવે અવસરની 2 દાડા વાર હે, બરાબર?
હા બોલો. હા
અને ચોરી થઈ ગઈ, ઘરે દર દાગીના બધા લઈ ગયા, બધું લઈ ગયા આપણું તો, બરાબર?
હા.
તો ભાઈ આ અવસર તો તાર આપણો હારું તો રચડવા ના દેવાના, આપણી આબરૂ ના રે, આપણી આબરૂ ના રે ભાઈ ગામમાં.
ના રે, જવા દે, હવે બે દાડા બાકી હે. તાન ભાઈ.
કહું તું ગભરાઈ ના જાય, બરાબર?
હા હા
હું કોક કરું,
હા
જો તારા ભાગની જમીન રવા દઉં અને હું મારા ભાગની જમીન વેચી મારું, બરાબર?
હા. ના પણ તમારી રવા દો, મારા ભાગની લોકો શું વાંધો?
ના ના ભાઈ, તારો છોકરો મારો છોકરો જ છે ને.
હા હા
તું એક કામ કર, આપણે હું એ જમીનનો સોદો કરીને આવું અને પૈસાની વ્યવસ્થા હું ગમે તો એ કરું, પણ આ વાતની કોઈ ખબર ના પડી જો.
હા
હા ભાઈ, શું કહું?
હા, કોઈ નહીં કહું.
હા, તું એક બે રહ્યો, ચિંતા ના કર, હું આવું.
એ હા હા એ હા.
પૈસાની વ્યવસ્થા કરવી પડશે ગમે તો.
લે ભાઈ, ચેકો હરફર હરફર,
ભાઈ ભાઈ ભાઈ, બોલો બોલો, આવો. રામ રામ.
ચેકો હરફર હરફર હેડે.
એ થોડું કોમ હે એટલે હું આવું, તમે ઘરે જઈને ચા પાણી કરો જાઓ. આપડે ઓ મથુરજી ઘરે જ છે, જાઓ.
ભાઈ તો હે ને એનો ઘેર.
હા, હું આવું.
એ હારાણો હું જાઉં ભાઈ આગળ.
હા, ભાઈને ખબર ના પડે સારું. હા,
લે ચેવું હો ભાઈ?
અરે હારું, આવો આવો, બેહો બેહો.
ના ભાઈ, ચેવું કોણ છે હરફર હરફર?
એટલે ભાઈ ગો મોમા ગયા.
કોક મને કોક ચિંતા જેવું લાગતું હતું.
એટલે મને કે હું આવું એવું કઈ ગયા.
હું લેવા જ્યાં તને તો ખબર હશે ને ભાઈ.
એટલે હવે ખબર તો હોય જ ને.
હું હતું વાત તો કર, હું તમારો ભાઈ જ છું ને.
વાત સાચી ભાઈ, ચોક હવે કેવું તો પડશે જ મારે.
હા તો કે તો ખબર પડે મને વાતની.
એટલે અમે દાગીના અને રૂપિયા લાવ્યા હતા, બરાબર? તે હંતાડ્યા હતા, તે રાતે ચોરાઈને લઈ ગયા. તે હવે ભાઈ કે હું આવું કે જમીનનો સોદો કરી.
પણ ભાઈને ફોન કર, પાછા બોલાય. મારા ડોગરનો પાક સારો છે તો પૈસા મારા આગળ હ. હું તમારો ભાઈ જ છું, હું તમને ટેકો કરું, પછી તમારા આગળ આવે એટલે મને હાલ લેજો.
હા હા, તેવું કરો, હું ફોન કરીને બોલાવું.
હા ભાઈને ફોન કર,
હલો, કેટલે હતા ભાઈ?
લો, એ વાહ બાજુ નીકળો ભાઈ.
હા તો આવો ને ઘરે, ભાઈ આયા છે.
કેમ થયું તું?
એ કે આવો કે ઘરે બોલાવો એમ કે.
એટલે આવું ભાઈ ઉભા રહો ને, એક તો આપણે આ પેલી મૂંઝવણમાં ફસાણા છે, એનો કોઈક વસ્તુનો વેચ તો કરવો પડશે ને.
હા પણ આવો ને ભાઈ, કે હું કરી આલું એવું કીધું હ.
એવું કે? હા હા, રેડો, હું આવું તાર ઘર બાજુ.
હોવ. એ હા આવો હો. તો હું નથી હારું.
એ હારું હારું, ચા પાણી કરાવો એમને.
એ હાર આવો ભાઈ.
આવો ને તો આવવા દે, એટલે આપણો ઉકેલ લાવી દઈએ વાતને.
હા
ભાઈ
હા બેહો.
એટલે ભાઈ કેટલા ફર્યા?
હા,
બેહો બેહો મોટા ભાઈ.
કેટલે ફર્યા તે ભાઈ? આ જો તો થોડુંક કામ હતું તે જો તો આમાં.
અને નાનો ભાઈ કે વાત સાચી મેં વાપરી છે કે મોટા ભાઈ જમીન ગીરવે મૂકવા જાય કે.
કેવી વાત ભાઈ વાત કરી?
વો એને વાત કરી ભાઈને, વાત તો કરી જ પડે ભાઈને આપણે.
હવે વાત તો સાચી હે.
તે હું તમારો ભાઈ નતો? મને કહેવાની ફરજ નથી તમારે?
તમારી કઈ વાત સાચી હે ભાઈ, પણ તમારે એક તો પેલા જો આપણે કકાવજિયા ચાલતા હતા, બરાબર? અને પાછા આની વાતો કરીએ તમને એટલે પાછા તમને એમ થાય કે ભાઈને જો પૈસાની જરૂર પડી એટલે ભાઈ અમને ભેગા લીધા, એવું થાય, એટલે તમને વાત ના કરી યાર. એ
પણ વાત તો એકવાર કરાય ને ભાઈ, ભાઈને કોમમાં નહીં આવે ભાઈ આવશે કોણ?
સાચી વાત છે ભાઈ. હવે તાર શું કરીએ, અમે તો પેલી જમીન વેચવાનો સોદો કરવા જવાનું હ.
તે કેટલા પૈસાની જરૂર હતી ભાઈ?
પૈસા તો 7 લાખ રૂપિયા જેવો ખર્ચો તો થાય, દાગીના ને બાગીના બધું જતું રહ્યું.
તે પૈસા હું આલું, પછી તમારે સગવડ મને આલજો પાછા.
હા, તમે લોગે થઈ ગયા પછી તમે પાછા આવી જાઓ.
હા, તે હાલ જ આલું કે પછી?
એક કામ કરજો ભાઈ, તમે હાલ જો તમારા જોડે હોય તો હાલ આપો, અને આપણે જો અવસરની 2 દાડાની વાર આવો, બરાબર? એટલે એક કામ કરો, તમે હોજે આવો ને એટલે હોજે તમે લેતા આવજો.
પણ હું આ બજારમાં ના તો બિલ લઈને ખીચામાં જ પડ્યા પૈસા મારા, તો તમને આલી ન જવું હતા.
હા, તો હોય તો હાલતા જાઓ તાર ભાઈ, તો પછી અમે આગળ બધાને હાલતા જઈએ.
હા, તો આલીને જ જવું.
તો હું કહે ભાઈ,
હા,
હા લે, આ મોટા ભાઈ ગણી લે, કમ્પ્લીટ 7.5 લાખ રૂપિયા. હા,
એ મારે કોઈ કરવું નહીં ભાઈ, બરાબર? તારા ઉપર મને ભરવું હોય, અત્યારે આ જમાનામાં જો ભાઈ ભાઈ ઉપર ભરવું નહીં કરે તો કોના ઉપર ભરવું કરશે, બરાબર?
એ તો ભાઈ ભાઈ કરો કરે ને ભાઈ.
લે ભાઈ, તારા પૈસા તારી રીતે હાથવી મૂકી દે ભાઈ, બરાબર?
એ સારું સારું હો.
આ વિડીયો ઉપર મિત્રો આપણને એ વસ્તુ જાણવા મળે કે ગમે એવો કપરો સમય હોય તો ભાઈ જે લોહીનો એ લોહીનો. એક વસ્તુ કે જે પોતાનો ભાઈ હોય એ પોતાનો ભાઈ જ રહે. એ તમારા વિશે કોઈ વ્યક્તિ જો બીજી કોઈ આડવરી વાત કરતો હોય તો એ ભાઈ એના ઉપર ગુસ્સે થઈ જાય. અને આપણને એટલી સમજણ પડી જો ભાઈ કે ભાઈ ભાઈની અંદર કોઈ દિવસ વિરોધ ના રાખીએ, ભાઈ એ ભાઈ જ કહેવાય. અને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બને એટલી શેર કરતા રહો મિત્રો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.